બ્રેઇન ટ્રસ્ટના સભાસદો અને પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી વચ્ચે ટાટા હોલમાં સામ્યવાદ પર શરૂ થયેલી ચર્ચા હવે ભગવદ્ ગીતાના વિચારો સુધી પહોંચી ગઈ હતી. ભગવદ્ ગીતાના વર્ણ વ્યવસ્થાના વિચારને તેઓ અયોગ્ય સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને પાંડુરંગ શાસ્ત્રી એ વિચારનો, એ વ્યવસ્થાનો સાચો હેતુ, ખરો મર્મ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. મેથડ ઓફ ડિફરન્સ અને મેથડ ઓફ એગ્રીમેન્ટનું લોજિક સમજાવવા માટે તેઓ એક સુંદર વાર્તા રજૂ કરે છે. આ વાર્તા બિરબલ અને અકબર બાદશાહની છે. એક વખત બાદશાહ ભોજનમાં રીંગણાનું શાક ખાઈ રહ્યા હતા. તેવામાં બિરબલ ત્યાં આવ્યો. બાદશાહે તેને પૂછ્યું, બિરબલ, શાકમાં સર્વશ્રેષ્ઠ શાક કયું? બિરબલે તરત જ કહી દીધું, રીંગણાનું. બાદશાહે તેનું કારણ પૂછ્યું ત્યારે બિરબલે કહ્યું, આલમપનાહ, જુઓ, તેના ડીટા પાસે કેવો મુગટ છે, તેથી તે રાજા કહેવાય ને? બાદશાહ ખુશ થઈ ગયો. તેણે રીંગણાનું શાક સારી રીતે ઝાપટ્યું. બીજે દિવસે તેનું પરિણામ એ જ આવ્યું જે આવવાનું હતું. રીંગણાએ એનો પ્રભાવ દેખાડ્યો. હંમેશ પ્રમાણે બિરબલ આવ્યો. તેને પરિસ્થિતિનો અંદાજ તો હતો જ. તેવામાં બાદશાહે તેને પૂછ્યું, બિરબલ, બધા શાકમાં સૌથી ખરાબ શાક કયું? બિરબલે તરત જ કહ્યું, રીંગણાનું. બાદશાહે કારણ પૂછતા બિરબલે કહ્યું, તેના ડીટાને કાંટા પણ હોય છે, તેને જાળવીને જ પકડવું જોઈએ. મેથડ ઓફ ડિફરન્સ અને મેથડ ઓફ એગ્રીમેન્ટનું લોજિક અહીં છે. બિરબલ અને બાદશાહની વાર્તાથી બધા હસી પડ્યા. હસવું રોકીને દિવેકર બોલ્યા, તેમ છતાં વર્ગ સંઘર્ષમાંથી જ સમાજનો વિકાસ થયો છે. પ્રારંભિક સામ્યવાદ, ગુલામી, સરંજામશાહી, પૂંજી કે મૂડીશાહી અને સમાજવાદ એ જ સમાજ વિકાસના મુખ્ય પગથિયાં છે. સમાજવાદી સમાજમાં જ પહેલાં શોષિત વર્ગ સત્તા પર આવે છે અને તેથી શ્રમિક વર્ગના કલ્યાણ માટે ઉપાય થાય છે. પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, તમે એન્જલ્સનો વિચાર કહો છો ને? હા, પરંતુ સમાજવાદમાં પણ વર્ગ સંઘર્ષ નષ્ટ થયો નથી, તેનું શું? દિવેકરે જવાબમાં કહ્યું, એન્જલ્સના મત મુજબ સમાજવાદની પકડ જેમ જેમ મજબૂત થતી જશે તેમ તેમ વર્ગ સંઘર્ષ નષ્ટ થતો જશે અને તેની જગ્યાએ વર્ગરહિત સમાજનું નિર્માણ થઈ શકશે. એ તમારો ભ્રમ છે દિવેકર. અઢારસો સિત્તેરમાં ખરેખરો માર્ક્સવાદ શરૂ થયો, પણ તે સો વર્ષ ટકશે કે નહીં તેનો ભરોસો કરી શકાય તેમ નથી. બે હજારની સાલ તો તે જોવાનો જ નથી, કારણ કે મૂળમાં તેનો પાયો જ ભૂલ ભરેલો છે. તેવા પાયા પર ઊભેલી ઇમારત કેટલા દિવસ ટકે? માણસ અર્થ પ્રધાન કે લિંગ પ્રધાન પ્રાણી છે. માનવીય જીવનના બધા જ વ્યવહાર અર્થમય કે કામમય હોય છે એમ માર્ક્સ અને ફ્રોઈડ કહે છે.
જડ દ્રવ્ય સિવાય બીજી કોઈ શ્રેષ્ઠ વસ્તુ નથી એમ તેમનું માનવું છે. વિશ્વ નિયંતા પરમાત્મા જેવું કંઈ છે એ વાત તેમને મૂર્ખાઈ ભરી લાગે છે. વિશ્વના વિસ્તાર માટે ઈશ્વરની જરૂર નથી. મન પછી આત્મા નથી. હુંપણું એ સામાજિક સંબંધોમાંથી જન્મેલો એક ગુણ માત્ર છે જે મૃત્યુ સાથે નષ્ટ થાય છે. આવા બધા સિદ્ધાંત તેઓ માંડે છે. જડવાદ, વિજ્ઞાન અને ભૌતિકતા પર આધારિત આ આખું તત્વજ્ઞાન પ્રકૃતિ પર છે. દિવેકરે કહ્યું, તેમાં ખોટું શું છે? દિવેકર: વિજ્ઞાન એક શક્તિ છે એ માન્ય, પરંતુ તે સારું પણ નથી ને ખરાબ પણ નથી. તેનો ઉપયોગ કરનાર માણસ જેવો હોય તેવું તેનું સારું કે ખરાબ પરિણામ આવે છે. અત્યારનું જ ઉદાહરણ લઈએ. જડવાદ અને તેને મદદ કરતું વિજ્ઞાન, આ બંનેએ દરેક સંસ્કૃતિનો બહિરંગ સાવ બદલી નાખ્યો છે. જડવાદે અને વિજ્ઞાને નિર્માણ કરેલી જીવન પદ્ધતિ અને જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ માણસની માણસાઈ નષ્ટ કરી નાખે તેવા છે. બે મહાયુદ્ધોએ એ સાબિત કરી બતાવ્યું છે. માનવીય જીવનમાં પૈસાને સર્વશ્રેષ્ઠ સ્થાન મળ્યું છે. અર્થસ્ય પુરુષો દાસઃ એ વ્યાસજીનું વચન આજે ખરું સિદ્ધ થયું છે. પૈસા સામે માણસાઈ, પ્રેમ, ધર્મ, દેશ, નીતિ જેવી વાતોનું જરાય મહત્વ રહ્યું નથી. પાંડુરંગ શાસ્ત્રીએ એક પછી એક એમ બધા સામે જોયું. પોતાનું કહેવું તેમને ગળે ઉતરે છે એમ તેમને લાગ્યું. પછી તે આગળ બોલ્યા, સમાજમાં કૃતજ્ઞતા અને વાત્સલ્ય જ્યારે નષ્ટ થાય છે ત્યારે ભૌતિકવાદી વર્ગ ઊભો થાય છે. વાત્સલ્ય ઘટતા ઘરનું ઘરપણું ઘટે છે. આને રાક્ષસી વૃત્તિ કહેવાય. રાક્ષસોને બધાને અશાંત રાખવા હોય છે. બધાના જીવનમાં જોઈએ જ એવી વૃત્તિ તેઓ નિર્માણ કરે છે. તેથી જોઈએ જની અશાંતિ અને જોઈતું હોય તે મળે નહીં તેથી અશાંતિ. આ અશાંતિને કારણે સંતોષ, પ્રેમ, મમતા જેવું બધું નષ્ટ થઈ રહ્યું છે. દરરોજ કેટ કેટલા માણસો એકબીજાને મળે છે, એકબીજાની નજીક આવે છે, પણ તેમની વચ્ચે આપસનો સ્નેહ પ્રેમ હોતો નથી. બધું જ યંત્રવત. વિજ્ઞાનમય જીવન એ જડવાદી સંસ્કૃતિનું પ્રત્યક્ષ રૂપ છે અને યંત્ર તેની ઓળખાણ છે. તડેકરે વચ્ચે જ પૂછ્યું, વિજ્ઞાને આજે કેટલી મોટી છલાંગ મારી છે એ તમને દેખાતું નથી કે? તમારી વાત સાચી છે તડેકરજી, ચોક્કસ વિજ્ઞાને ઘણી જ પ્રગતિ કરી છે. પણ મેં કહ્યું તેમ વિજ્ઞાન ખરાબ નથી તેમ સારું પણ નથી. આધુનિકીકરણ પ્રત્યે મારો જરાય વિરોધ નથી, પણ આજે વિજ્ઞાનનો ઉપયોગ કેવો થાય છે? માણસને મારી નાખવામાં. જેમ આજે વિજ્ઞાને જંગલી પશુનું સ્વાતંત્ર્ય છીનવી લીધું છે તેમ વિજ્ઞાનમય સંસ્કૃતિએ માણસનું સ્વાતંત્ર્ય પણ નષ્ટ કરી નાખ્યું છે.
માણસ પોતાનું પોતાપણું અને સ્વત્વ ખોઈ બેઠો છે. થોડીવાર અટકીને તેમણે આગળ કહેવા માંડ્યું, સમાજવાદ પ્રમાણે બધા પ્રાણી અને મનુષ્ય કુદરત થકી એટલે કે જડદ્રવ્યોમાંથી બનેલા સજીવ ગોળા છે. હવે મારો પ્રશ્ન એ છે કે જો એમ હોય તો માણસને બીજા પ્રાણીઓ કરતાં વિશેષ ગણવાનું કારણ શું? માર્ક્સના કહેવા મુજબ સર્વને સમાન ન્યાય, સંપત્તિમાં સર્વેનો સમાન ભાગ, ઘોડો અને ગધેડો બંને સરખા. જ્યારે લેનિને મોટી ક્રાંતિ કરી છે, યોગ્યતા પ્રમાણે કામ અને કામ પ્રમાણે દામ. પણ આ બધું તત્વજ્ઞાન મૂળ તો જડવાદ પર આધારિત છે, તેથી કંઈ જ સાધ્ય થશે નહીં. ધન સંપત્તિ ક્રિએટિવિટી હોઈ શકે નહીં. વિજ્ઞાનનો ઉપયોગ જરૂર કરવો, સમય પ્રમાણે એ જરૂરી પણ છે, પરંતુ વિજ્ઞાનને ભક્તિ અને પ્રેમનો સાથ મળે તો? ભક્તિ અને પ્રેમના વડે માણસનું ઘડતર થઈ શકે છે, પરિણામે સમાજનું ઘડતર થાય છે અને સમાજ શક્તિશાળી બને છે. પણ માર્ક્સવાદ પ્રમાણે માણસ અને ઘોડામાં ફરક ક્યાં છે? માર્ક્સવાદ ટકશે નહીં એ મારું કહેવું યાદ રાખજો. પણ આપણી હજારો વર્ષની પ્રાચીન વૈદિક પરંપરા અને ઋષિમુનિઓએ નિર્માણ કરેલું તત્વજ્ઞાન જે છે તેવી જ સ્થિતિમાં આજે પણ અસ્તિત્વમાં છે અને પ્રચલિત પણ છે, કેમ કે તે તેનો આધાર પ્રેમ અને ભક્તિ છે. બહુ સાદો સવાલ છે, વિજ્ઞાન મારે માટે કે હું વિજ્ઞાન માટે? આપણું તત્વજ્ઞાન ભૌતિકતાના ગુલામ બનવાનું શીખવતું નથી, તેથી જ તે શ્રેષ્ઠ છે. પ્રેમ અને ભક્તિ થકી માનવમાં માનવતા ટકી રહે છે. કેવો ઉચ્ચ વિચાર આપણા તત્વજ્ઞાને આપણને આપ્યો છે. ગીતા, ઉપનિષદો અને વેદોનો પૂર્વગ્રહ રાખ્યા વિના અભ્યાસ કરશો તો તેનો મર્મ તમને સમજાશે, તેનું મહત્વ પણ સમજાઈ જશે. એટલું બોલીને પાંડુરંગ શાસ્ત્રી ઝટ ઊભા થયા. દિવેકર, તળેકર, દેશમુખ, જાવડેકર અને અન્ય સામ્યવાદીઓ તેમના આવેશને અવાક બનીને જોઈ જ રહ્યા. પોતાનું ધોળું સ્વચ્છ પહેરણ સરખું કરતા તેમણે કહ્યું, ચાલો ફરી ક્યારેક મળીશું, અત્યારે મારે જવું પડશે. દિવેકર પણ ઊભા થતા બોલ્યા, પણ અમારા મનમાં હજી શંકાઓ છે. દેશમુખે કહ્યું, સામ્યવાદ પરની તમારી ટીકા અમે સાંભળી. હવે અમારે વૈદિક સંસ્કૃતિ વિશે તમને પ્રશ્નો પૂછવા છે. તળેકર પણ હસતા હસતા બોલ્યા, ગીતા અને વૈદિક સંસ્કૃતિ વિશેના અમારા પ્રશ્નો અઘરા હશે. યોગ્ય ઉત્તર તમે કદાચ નહીં આપી શકો. પાંડુરંગ શાસ્ત્રીએ પૂરા આત્મવિશ્વાસ સાથે જુસ્સાભેર કહ્યું, હું કંઈ મેદાન છોડીને ભાગી જતો નથી. પરમ દિવસે હું ફરી પાછો આવીશ. હવે જે થવાનું હોય તે ભલે થઈ જાય. તમે મને તત્વજ્ઞાન, માનસશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને રાજકારણ આ પાંચ વિષયોના કોઈ પણ પ્રશ્નો પૂછજો. જો હું યોગ્ય ઉત્તર ન આપી શકું તો હાર માની લઈશ અને તમે કહેશો તે કરીશ. ગીતાને પણ ત્યજી દઈશ. પણ જો તમે હાર્યા તો તમારે હું કહું તેમ કરવું પડશે. તમારે વેદાંત વાંચવું પડશે.
છે કબૂલ? હા, કબૂલ છે. ઉઠતા ઉઠતા બધાએ એક સૂરમાં કબૂલાત આપી. બધાની વિદાય લઈને પાંડુરંગ શાસ્ત્રી ત્યાંથી તરત બહાર નીકળ્યા ત્યારે સાંજ થઈ ગઈ હતી. કોલાબા વિસ્તારની અવરજવર ધીમે ધીમે ઓછી થતી જતી હતી. વિક્ટોરિયાની આવજા ચાલતી હતી. પહેલાં તેમને વિક્ટોરિયામાં જવાનો વિચાર આવ્યો, પણ ટ્રામ કરતાં વિક્ટોરિયાનું ભાડું વધારે થતું હોવાથી તેમણે વિક્ટોરિયામાં જવાનો વિચાર માંડી વાળ્યો. ગીરગામ તરફ તેઓ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા તેમના મનમાં ત્યારે થયેલી ચર્ચાના જ વિચારો આવી રહ્યા હતા. તેઓ મનોમન બોલતા જતા હતા, પાવલી જેટલું પણ તેમનું તત્વજ્ઞાન નથી અને રોકડા કલદાર રૂપિયા જેવું અમારું તત્વજ્ઞાન ઊંડાણથી જાણી લેવાની તેમનામાં વૃત્તિ નથી. વિકૃત નજરે તેઓ આપણા તત્વજ્ઞાનને જુએ છે. ચશ્મા જ ખોટા પહેર્યા હોય તો સાચું ક્યાંથી દેખાય? સાચું જોવા માટે સાચી દ્રષ્ટિ જોઈએ. યોગ્ય નજરે જોઈએ તો જ યોગ્ય વસ્તુ દેખાય ને? આમ વિચાર કરતા કરતા તેમણે પાછું વળીને જોયું તો ગીરગામ તરફ જતી ટ્રામ આવતી દેખાઈ. ઝટપટ તેઓ ટ્રામમાં ચડી ગયા. તેઓ ઘરે પહોંચ્યા ત્યારે ત્યાં તેમને જુદું જ દ્રશ્ય દેખાયું. શાનું હતું એ દ્રશ્ય? શું બન્યું હતું ઘરમાં? તે જાણીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.